હેલો ફ્રેન્ડ્સ, બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો વડતાલ જવા માટે જોવો થેલો તૈયાર થઈ ગયો છે અને હું એક પછી એક વસ્તુ યાદ કરીને લઈ જાઉં છું જો આ પર્સની અંદર, કારણ કે આપણે સભા ને બધું હોય તો આપણે અમુક વસ્તુ તો ફરજિયાત હોય લઈ જવાની, એટલે હું જોઉં છું કે કાંઈ ભૂલાતું નથી. જો આ અમારી કરતાલ છે, એ આ કરતાલ છે ને મને મમ્મી જાત્રામાં ગયા હતા ને લઈ આવ્યા હતા ને, તો મેં કીધું મારે હું અત્યારે કરતાલને કરવી, હું કહું હું મોટી થાય ત્યારે ઉપયોગમાં આવશે, એટલે તો ખબર નહીં જો આ અત્યારે કામ આવી ગઈ. આ કરતાલની અમારે ત્યાં લઈ જવાનું છે ને, જેને ના હોય ને એને વસાવવાનું હતું, એટલે હું આ બધું મૂકું છું. થોડોક તો સિંગ બનાવી હતી તો એ સિંગ નાખી છે, પછી આ કરતાલ, આ માળા, આ ગૌમુખી છે, આની અંદર માળા છે તો ત્યાં માળા પણ ફેરવવાની હોય, અને આ કરતાલ, અને આખો થેલો થયો છે. જો આખો થેલો ભરાણો છે, કારણ કે પૂજાના કપડાં અલગ હોય અને બધું, મતલબ બધું કામ કમ્પ્લીટ થઈ ગયું. અને હવે આજે સાંજે નીકળવાનું છે, તો વડતાલ ક્યારે આવી રીતના ગયા નથી એટલે થોડુંક આમ નર્વસ છીએ કે ત્યાં જાઉં તો શું મજા આવશે ને બધું. જોકે ભગવાનનું કામ હોય ને એટલે એમાં આપણી સગવડતા હચવાઈ જાય, અને ભગવાનનું કામ હોય ને ત્યાં જાય ને ભગવાનના ધામમાં એટલે બધું કહેવાય ને કે બધું ભગવાન ઠીક કરી દે, ત્યાં મજા જ આવ્યા રાખે એમ. અહીંથી આપણને એમ પહેલાં લાગે નીકળ્યા ના હોય ને એટલે કે ત્યાં મજા આવશે કે નહીં, પણ ત્યાં ગયા પછી આપણે ઘરે ભૂલી જાય, એવું ભગવાનનો મહિમા છે જ. એટલે પછી બ્રશ ને ટૂથપેસ્ટ ને બધું, એટલે બધું આવી ગયું છે. અને આમાં પૈસા પણ થોડાક લઈ લીધા છે કે ત્યાં થોડો ઘણો નાસ્તો કરવા જોશે, ભગવાનને ધરવા જોશે. એટલે જો આપણે આ ફૂલ તૈયારી થઈ ગઈ છે અને હવે હું યાદ કરું છું કે કાંઈ ભૂલાતું નથી ને. આમ કે વહેલી સવારે આજ બધું કામ પતાવી દીધું અને સીધું આ બિસ્તરામાં ચેક કરવા માંડી કે આમાં કાંઈક ઘટતું હોય ને તો ફટાફટ યાદ આવે ને એમાં ઢગલો કરું છું. અને આખું પર્સ ભરાણું છે, આખું પર્સ. આમાં નોર્મલી ઓલું જે પર્સ હોય ને ન હાલે, આવું જ પર્સ હાલે મોટું. આમાં કેટલી વસ્તુઓ હજી પ્રસાદી આવે અને બીજું બધું, એટલે પછી મેં છે ને આ પર્સ જ લઈ લીધું. આ મારા સાસુનું પર્સ છે, જો મને આપ્યું હતું આ પર્સ, એ કે આ સોના તારે ક્યારેક જવાનું હોય ને તો આમાં બે જોડી કપડાં સમાઈ જાય એવડું છે. મેં કીધું લાવો લાવો, મારે આ તો કાંઈ આવશે બહુ જ. એટલે મમ્મીનું પર્સ લઈને એ ભર્યું. મારા તો પર્સ કેટલાય છે, સાઈડમાં મૂકી દીધા. એટલે એટલે કહેવાનો મતલબ એમ છે કે આપણે ક્યારેક ક્યારેક આમ ભગવાનનો કાર્યમાં ક્યાંક જોડાઈએ ને તો આપણને અનેરો આનંદ થાય. અને આજે જો વડતાલ મારે જાવું નહોતું તોય મને વસંતે મોકલી કે જા, તું ક્યાંય નીકળતી જ નથી ઘરની બહાર એકલી. તો પછી મેં નામ લખાવ્યું, મેં કીધું બસ ફૂલ થઈ ગઈ છે, તો કે પૂછવામાં શું વાંધો હતો? મેં પૂછ્યું તો કે હા, તો તું હાલી હતી, જગ્યા છે થોડી. એટલે પછી મેં નામ લખાવી દીધું અને આપણા નસીબમાં હશે ને વડતાલ હરિકૃષ્ણ મહારાજના દર્શન કરવાનું. ને મેં એક સંકલ્પ કર્યો હતો કે હું જ્યારે વડતાલ જઈશ ત્યારે હું હરિકૃષ્ણ મહારાજની સામે કીર્તન ગાઈશ. એ મારો આજે સંકલ્પ ત્યાં પૂરો થઈ જશે. મને એમ થયું હા કે હા, આટલી જલ્દી. પહેલાં મારો એવો સંકલ્પ હતો, જ્યારે મારા પહેલું આઈડી હતું ત્યારે 50,000 ફોલોવર્સ થવા આવ્યા હતા, ત્યારે મેં નક્કી કર્યું હતું કે 1 લાખ સબસ્ક્રાઈબ થઈ જશે ને 1 લાખ ફોલોવર્સ થઈ જાય ને ત્યારે હું સારંગપુર જઈશ અને વડતાલ જઈશ. પણ અચાનકથી એકાદા પ્રોબ્લેમને લીધે આઈડી બંધ થઈ ગયું, આ નવું આઈડી બનાવવું પડ્યું અને ભગવાનની કૃપાથી સારંગપુર પણ જવાઈ ગયું અને મારું પેજ પાછું ફરી મોનોટાઈઝ થઈ ગયું. મને વિશ્વાસ નથી આવતો કે એક મહિનામાં પેજ મોનોટાઈઝ થઈ શકતું હશે. મને મારા સાસુની પૂછતા હતા કે હવે સોના શું કરીશ, હવે પાછી મહેનત કરું? હું મમ્મી, હવે 6 મહિના વરસની મહેનત કરીશ ત્યારે મારું પેજ માન મોનોટાઈઝ થશે અને પછી મારી ઇન્કમ ચાલુ થશે. પણ એક મહિનામાં પેજ મોનોટાઈઝ થઈ ગયું, ફરી ઇન્કમ ચાલુ થઈ ગઈ. અને વડતાલ જવાનું તો મારા હજી તો 25,000 સબસ્ક્રાઈબ થતા આવે છે, ઘટે છે થોડાક, પણ 1 લાખ સબસ્ક્રાઈબ થાય ત્યારે મારે વડતાલ જવું હતું. પણ તો યુટ્યુબમાં sonu family vlogs કરીને મારી ચેનલ છે ને એમાં વાત કરું છું યુટ્યુબની. એમાં હજી 25 થોડાક 25માંય ઘટે છે, છતાંય વડતાલ જવાનું નસીબમાં થઈ ગયું. અને મને એમ થયું કે ત્યાં જઈને હું કીર્તન ગાઉં હરિકૃષ્ણ મહારાજનું, એક મારી ઈચ્છા છે એટલે એ જલ્દી, એટલે હું તો બહુ ખુશ છું. અને મને તો થોડુંક છે ને સપના જેવું લાગે કે મારે તો જવાનું નહોતું ને અચાનકથી વડતાલ જવાનું નક્કી થઈ ગયું ને બધું કે અમે એડજસ્ટ કરી લેવું, તું જા, તું ચિંતા કરમાં. એટલે મને આમ આશ્ચર્ય લાગે એમ ખરેખર એમ.